પણ કરે. આપણી ગાડી પડી અહીંયા. રાણાભાઈ પાણી ઓલી કરાવી નાખ્યો છે. અને મહાદેવ મહાદેવ મિત્રો, મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા હતા આપણી વાડીએ અને જો આપણી વાડી દેખાડતી ને તો જો આવી છે કંઈક. અત્યારે વાવી દીધું જીરું. અને જો ઓલા પણ આપણે જવાનું છે, દંડાને એવું હરખું કરવાનું હતું વાડીએ, એટલે આપણે જો આ દંડાને એવું રહ્યું ને હરખું મૂકવાનું હતું, એવું બધું કરવાનું હતું. હે બધું હરખું કરે છે જો. હા, ઓલા ભાઈ પણ કરે. તો મિત્રો અત્યારે જો મારા પપ્પા આમ લઈને જાય છે દંડા અને અમે અહીંયા લઈને વી આવ્યા. ઓલા ટ્રેક્ટર હાલે ને જો ઓલા પણ અહીંયા ટ્રેક્ટર હાલે, ત્યાંથી દંડા લઈને આવવાનું હતું ને અહીંયા મૂકવાના છે. જો ઓલા પણ મારા પપ્પા જાય ને ત્યાં મૂકવાના છે ને જો અહીંયા લગી લઈને આવી ને પછી ત્યાંથી અહીંથી લઈને મારા પપ્પા ઓલા પણ મૂકે ને ટ્રેક્ટર પણથી લઈને આવવાના. 3 થી 4 દંડા લઈને આવવાના. ને જો રાણાભાઈને બે લઈને આવી અને મારા પપ્પા ઓલી સાઈડ લઈ જાય, થાકી જાય કા રાણાભાઈ? થાકી જાય ને અમારો ઓલો પણ દાર્યો ને ત્યાંથી નહીં લાંબા કર્યા છે, એટલે બે મોટર મૂકવાની છે. જીરું વાવી દીધું છે અને હું રાણાભાઈ અત્યારે ઓલા પણ ટ્રેક્ટર હાલે છે, ઘડી કાંઈ ઊભા છીએ તો જો હાથ પાડે છે ઓલા પણેથી તો જઈએ હવે એ બાજુ. જો આ બધા દંડા લાંબા કર્યા, હરખા કરતા હતા ને હેલિકોપ્ટર આવી ગયું. જો દેખાય છે, જો હાવ નીચું છે, હાવ હેઠું છે. પાવડો લેવા જવાનું છે ઓલી સાઈડ. જો આ પડ્યો ને એ પાવડો લેવા જવાનું છે ને લઈને આપણે જો ઓલા વાહે રહ્યા ને ત્યાં જવાનું છે. બધા પાઇપું ને એવું બધું સરખું કર્યું અને ઓલ પણેથી પાઇપું લેવા જવાનું હતી બીજી વાડીમાં, એ વાડીમાંથી પાઇપું લઈ આવ્યા. પછી પાવડો કે પાવડો તો લઈએ, એને હજુ એક દંડામાં ફીટ ને એવું બધું કરે છે. અને આ પાવડો લેવા આવવાનો તો આપણે. અને આ આપણી તુરે છે, જો અહીંયા તુરે જે ઊભી છે અને આપણી વાડી જો આ રહી. આપણે પાવડો લઈ લીધો છે અને આપણે જવાનું છે એ વાડીમાં. વાડીમાં તો સી આપણે ઓલા પણ જવાનું છે. થાકી ગયા અત્યારે, બીજી વાડીએથી પાઇપ લાવવાની હતી ને એટલે વધારે થાકી ગયા, કારણ કે પાઇપ લઈને આવવાની હતી ને હાથ પડે. જો ઓલા પણ ઝૂંપડી હવે એ હતા પાછા. જો અહીંયા જો હવે દવા છાંટવાનું કંઈક કરે છે. અહીંયા જો આપણી ગાડી પડી, અહીંયા ભેહું ને એવું બાંધ્યું છે, ઢાંઢાને એવું.
હા, એ જો માંડવી વીણે છે. હવે આપણે વાળવાનું છે પાણી. તો પાણી ઓલા પણ આવે છે જો અહીંયાથી, અને ઓલા પણ દવા છાંટે છે. આમ જો ઝૂંપડીયા કંઈક કામ કરે અહીંયા જો. તો હવે આપણે પાણી વાળવાનું છે, તો પાણી આવે એટલે વાળવા માંડવી પાછા. આપણે આવી ગયા તા પાછા પાણી ને પાણી જો અહીં પૂગવા આવ્યું છે. હવે ધોરિયો રહ્યો ને એમાં પાણી પૂગવા આવ્યું છે. ઓઇલ પણ હું પહેલાં મોટર ચાલુ કરી આવ્યો અને મોટર ચાલુ કરીને પછી હવે અહીં પાછો પાણી વાળવાનું ત્યાં આવી આવ્યો છું. ઓઇલ પણ જો રાણાભાઈ દવા છાંટે છે. તો કાંઈ નહીં, દવા છાંટે ને આપણે પાણી વાળવાનું છે ને પાણી જો હવે પૂગવા આવ્યું છે અહીંયા. આજ તો આખો દી વાડીમાં જ વયો જવાનો છે પાણી વાળવામાં ને એમાં. જો અહીંયા પૂગી ગયું પાણી અને હજી એક મોટર ઓલ પણ ચાલુ કરે છે. અને અહીં જો દવા છાંટે છે રાણાભાઈ. પૂગી ગયું છે અહીંયા અને લાઇટ વહી ગઈ પાછી. પૂગું પૂગું થયું પાણી ક્યાં તો અહીં લાઇટ વહી ગઈ. જો એટલે પૂગ્યું પાણી. હવે લાઇટ આવે એટલે પાછું વાળવા માંડ્યું પાણી. લાઇટ વહી ગઈ અત્યારે, હમણાં આવી જાય તો લાઇટ. તો પાણી પૂગી ગયું અહીંયા જો જીરામાં. તો બે મોટરનું પાણી છે એટલે થોડુંક ધોરિયામાં ઓલું થાય છે, ભી કરે છે પાણી. એટલે અત્યારે લાઇટ તો વહી ગઈ છે, પાછું લાઇટ આવી ગઈ છે ને આમ જો પાણી હાલવા માંડ્યું છે કેરામાં. જો મારા પપ્પા બેસી ગયા છે ને આમ જો પવન ચક્કીને વ્યૂ બહુ મજા આવે. વાડી આવે ને એટલે આમ જલસો જ હોય. અને પાણીનું આપણે વાત કરી દઈએ ને તો આપણે પાણી અહીંયા પૂગી ગયું છે અને જીરું હજી ઓલી બાજુ જતું હતું, એ બાજુ પાણી ઓછું હાલતું હતું, પછી વચ્ચેથી પાછું ચાલુ કર્યું છે. અને જો આમ વાડીનો નજારો જો મજા જ આવ્યા રાખે વાડી આવીને એટલે. થઈ ગયું છે. જો આવું કંઈક બે કેરા પવાના અને ત્રીજો આમાં પાણી જાય છે. પાણી વાળતા હતા ને આટલે પૂગી ગયા. પાણી વાળતા વાળતા 3-4 કેરા પીવાઈ ગયા છે. અને ઓલ પણ હજી દવા છાંટે છે. ઝૂંપડીએ વહી ગયા છે મારા પપ્પાની બધાય. અને આવું જો વ્યૂ છે અત્યારનો પાછો. વાગવામાં કહી દઈએ ને તો અત્યારે કેટલા વાગી ગયા છે? વાગી ગયા છે અત્યારે 11:15 જેવું થયું છે. તો અત્યારે જમવાનો ટાઈમ ફૂલ થઈ ગયો છે ને હું રાણાભાઈ પાણી ભરવા આવી ગયા તો કુવે. તો જો રાણાભાઈ પાણી ઓલી કરે છે, ભરે છે, શીશે છે. તો આ જૂનવાણી રીત છે કૂવામાંથી પાણી સીસવાનું. પહેલાં જો આવું હતું બધું. જો પાણી સીસે છે અત્યારે, હમણાં પાણી આવશે ઓલી ડોલ નાખીને એમાં.
જો આવો છે કે કૂવો દેખાડી દે તમને. અને આ દાદાની વાડી આપણે આવ્યા હતા. અને જો આ દાદાની વાડી કંઈક આવી છે. આ જો આ ભાઈ ક્યાં મીઠા રાણાભાઈ અત્યારે જો આવી ગયું ભાઈ પાણી અત્યારે
હરિયો લાઈને
હરિયોથી દઈ દ્યો, સીસી નાખો. હાલો હવે ડોલ નીકળી ગઈ છે આપણી.
ડોલ તો નીકળી.
જો આ રીતે કંઈક પાણી પેલા આ બધા આપણી પાસે બહુ મોટરું ને એવું બધું નહોતું, તો આ રીતે પાણી ને એવું બધું સીસતા કૂવામાંથી કાઢીને પછી આ પાણી પીવાનું પીવી હોત ને એક બી આપણે. આ અત્યારે ફિલ્ટર ને એવું બધું આવી ગયું, પહેલાં તો કાંઈ એવું હતું નહીં. અત્યારે તો બધું ફેન્સી ફેન્સી થવા માંડ્યું. આ બધું ફિલ્ટર આવી ગયું ને આ આવી ગયું ને ફ્રીજ આવી ગયું. પહેલાં તો જો આ રીતે જ પાણી બધા પીતા હતા. અને જો અત્યારે આપણે વાડી આવી ગયા ને આપણે હવે પાછી આપણે વાડીએ વયા જઈને જમી લઈએ. હવે બપોરે 1 વાગી ગયો છે અત્યારે. અને જો બકરા ઓલ પણ છે, હમણાં બતાવું બકરા. પાછા ઓલા આપણે વાડીથી નીકળી ગયા છીએ પાણી ભરીને. જો રાણાભાઈ જાય છે અને આ જો બકરા, જો બકરા બકરા. જો હવે રાણાભાઈ થાકી ગયા ડોલ લઈને, તો આપણે હવે ડોલ લઈ લઈએ. લાવો રાણાભાઈ, ઉભા રહેજો, હું ફોન હરખો પકડી લઉં.
રાણાભાઈની દીકરી બકરું પાઈ દીધું.
હાલો, બકરું પી ન જાય ભાઈ, પાછું ભરવા જવું જોઈએ પાણી. જો આપણી વાડી જો આવી કંઈક છે અને આ આપણી વાડી નથી, આ આપણી વાડી છે. તો અત્યારે બે કેરા બાકી છે, એ બાકી હતા એ પવાઈ જશે ને હવે એક સેલો બાકી રહ્યો છે, એમાં પાણી અત્યારે જાય છે. અને આ પાણી આપણે લેવા આવ્યા હતા પીવાનું, આપણે ઓલા પણ જવાનું છે પીવાનું પાણી લઈને. હા, અમે બેઠા ત્યાં પીવાનું પાણી. હવે એ કર્યો છે, એક પાછું પાણી વાળીને પછી પાછું આપણે ફ્રી. આ બાજુ હજી તો વાળવાનું જ, પણ એ તો લાઇટ વહી જાય ત્યાં તો 5 વાગી જાય ને ત્યારે. શકો છો આપણે પાણી તો લઈ ગયા, પણ આ ગ્લાસ લાવતા ભૂલી ગયા હતા, જૂનિયા લઈ જતા ભૂલી ગયા હતા. તો આ ગ્લાસ ત્યાં લઈ જવાનો છે ને, પાછો ધક્કો ખવડાવ્યો મને ત્યાંથી. હારો હાર બોલી ન નાખે કે આ લઈ જવાનું, આ લઈ જવાનું, પછીથી ધક્કો ખવડાવે. તો અત્યારે આપણે પાછો કેરો વાળી નાખ્યો છે અને જો આમ ભરાઈ અને અત્યારે આપણે પાછા વાડીમાં આવી ગયા છો. અને ઓલા ભાઈ જો ડિસ્કો કરે, માંડવી વીણે છે કોક કોક હોય ઉપર હોય. તો મેં કીધું હવે એ બાજુ જાય, કેરો વાળીને મેં કીધું મોટો કેરો છે એટલે વાર લાગશે પાણી વાળતા. તો મેં કીધું આટો મારતા એ પાછા રાણાભાઈ પાસે. તો જો અત્યારે પાછા રાણાભાઈ પાસે આવી ગયા છે. જો આવું કંઈક કરે છે. શું કરો છો રાણાભાઈ? પાળા ચડાવે છે. જો ઓલા પણેથી પાણી આવે, ટાંકો પીડો ને એ ત્યાંથી.
તો આવો કંઈક નજારો છે અત્યારનો. અત્યારે 5 વાગી ગયા છે ને લાઇટ વહી ગઈ છે. હવે કાંઈ લાઇટ આવશે નહીં અને કાલ સવારે 9 વાગે લાઇટ આવશે. ને જો રાણાભાઈ જો ડિસ્કો કરે, આપણે વ્લોગ ઉતાર્યું એટલે સામે ડિસ્કો કરે એટલે આપણને દાંત આવે. જો જો પાછા કરે, જો જો કરતા બંધ થઈ જાય. તો હવે જો સામું જ જો, જો આવો કંઈક પાછો નજારો થઈ ગયો છે.
નજારો કાંઈ નહીં તો ખોટી નો છે આ વખાણ.
કોમેડી કરાવે છે આપણને. તો હવે જો ઓલા ભાઈ આમ સાટી નાખે એટલે પછી હજી કાલ ને પમદી બે દી થાય પાણી વાળતા.
નજારો. કાલ વળાય જાય.
જો તો બોલે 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 વ્લોગમાં લેવો તને જો એ ભાઈનો વ્લોગમાં જ લેવાના થાય છે. આ બાજુ રહ્યું ને એ એટલો શેઠો રહ્યો ને એ બધું પોવાઈ ગયું છે અને આ બધું બાકી છે. જો આ રહ્યું ને આ તમારી નજર જાય ને એ બાકી બધું છે. પવન શીખ્યું તો, પવન શીખ્યું તો કેટલી પવન શીખ્યું અત્યારે તો. કાંઈ નહીં, પાછા વૈયા વસી ઘરે.
હા ભાઈ.
અને આજનો દિવસ કંઈક આપણો આવો ગયો. તો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા આવજો.